હલો સ્ટુડન્ટ્સ, આપણે શેર બાયબેકનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે શેર બાયબેકને લગતો એક અગત્યનો પ્રશ્ન શીખવા જઈ રહ્યા છીએ. આ પ્રશ્ન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એમકોમની પરીક્ષામાં 2021માં પૂછાયો છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, તારીખ 31 માર્ચ 2019ના રોજનું મયંક લિમિટેડનું પાકું સરવૈયું નીચે મુજબ છે. પાકું સરવૈયું આપ્યું છે, ત્યારબાદ નીચે થોડી વધારાની માહિતીઓ પણ આપી છે. ઉપરની માહિતી પરથી કંપનીના ચોપડામાં જરૂરી આમનોંધ લખો અને શેર બાયબેક પછીનું પાકું સરવૈયું બનાવો. બરાબર, આપણે આમનોંધ લખવાની છે અને બાયબેક પછીનું પાકું સરવૈયું પણ તૈયાર કરવાનું છે. તો એના પહેલાં આપણે સૌપ્રથમ બધી ગણતરીઓ કરી નાખીએ અને ત્યારબાદ આમનોંધ ઉપર જઈશું. બરાબર, તો જુઓ, સૌપ્રથમ તો ઇક્વિટી શેરની સંખ્યા નથી આપી. બરાબર, 1 કરોડ ભરપાઈ શેર મૂડી છે અને એક શેર 10 રૂપિયાનો પૂરો ભરાયેલો છે. તો 1 કરોડને 10 વડે ભાગી નાખીશું એટલે ઇક્વિટી શેરની સંખ્યા મળશે 1 કરોડ ભાગ્યા 10 રૂપિયા પ્રમાણે, તો 10 લાખ ઇક્વિટી શેર થશે. હવે આ 10 લાખમાંથી કેટલા ઇક્વિટી શેર કંપની બાયબેક કરશે એટલે પાછા ખરીદશે? તો હવાલામાં કહ્યું છે, જુઓ, કંપની તેના 20% જેટલા શેર 15 રૂપિયા લેખે બાયબેક કરશે, એટલે કંપની ફક્ત 20% શેર જ બાયબેક કરશે. તો 10 લાખ શેર છે કુલ, 10 લાખના 20%, 10 લાખના 20% એટલે બાયબેક કરવાના શેરની સંખ્યા થશે ફક્ત 2 લાખ. બરાબર, કંપની આટલા જ શેર પાછા ખરીદવાની છે. 2 લાખ શેર કંપની બાયબેક કરશે. હવે કઈ રીતે કરશે? એક શેર 10 રૂપિયાનો છે, પણ હવાલામાં શું કહ્યું છે? શેર દીઠ 15 રૂપિયા લેખે બાયબેક કરશે. 10 રૂપિયાનો શેર કંપની 15 રૂપિયામાં ખરીદે, એનો અર્થ કે 5 રૂપિયા કંપની વધારે આપે, એ 5 રૂપિયા પ્રીમિયમ કહેવાશે. બરાબર, તો જુઓ, બાયબેકની મૂળ કિંમત વત્તા પ્રીમિયમ એટલે બાયબેકની કુલ રકમ. મૂળ કિંમત 10 રૂપિયા, પ્રીમિયમ 5 રૂપિયા અને કુલ 15 રૂપિયા. બરાબર, તો 2 લાખ શેર પર 10 રૂપિયા પ્રમાણે કરો તો બાયબેકની મૂળ કિંમત આવશે 20 લાખ રૂપિયા. બરાબર, 2 લાખ શેર પર 5 રૂપિયા કરો તો પ્રીમિયમ આવશે 10 લાખ અને 2 લાખ શેર પર 15 રૂપિયા કરો તો કુલ રકમ આવશે 30 લાખ રૂપિયા. બરાબર, હવે 30 લાખની સગવડ ક્યાંથી કરવાની? તો એના માટે સૌ પ્રથમ આપણે બાયબેક પ્રીમિયમ છે 10 લાખ રૂપિયા એની વાત કરીએ. તો બાયબેક પ્રીમિયમ સૌ પ્રથમ આપણે પાકા સરવૈયામાં જોવાનું. જામીનગીરી પ્રીમિયમમાં નાણાં હોય તો જામીનગીરી પ્રીમિયમમાંથી એ માંડી વાળવાનું. બરાબર, તો પ્રશ્નમાં જુઓ, જામીનગીરી પ્રીમિયમમાં 11 લાખ છે, તો 11 લાખમાંથી આપણને જરૂર કેટલાની છે? 10 લાખની છે. બરાબર, તો 11 લાખમાંથી આપણે 10 લાખ રૂપિયા અહીંયા લઈ લઈશું, ઓછા કરી નાખીશું. બરાબર, તો 10 લાખ રૂપિયા આપણે જામીનગીરી પ્રીમિયમમાંથી લઈ આવ્યા. ચાલો, હવે મૂળ કિંમતની વાત કરીએ. બરાબર, પ્રીમિયમનો આપણે વ્યવસ્થા કરી દીધી, મૂળ કિંમત 20 લાખ રૂપિયા છે. પ્રશ્નમાં જોવાનું, કોઈ નવા શેર કંપની બહાર પાડે છે?
કે ડિબેન્ચર બહાર પાડે છે. તો બીજા હવાલામાં કહ્યું છે, શેર બાયબેક કરવા માટે કંપની 13%ના ડિબેન્ચર રૂપિયા 10 લાખના કે જે 10% પ્રીમિયમે બહાર પાડશે. એટલે કે કંપની 10 લાખ રૂપિયાના ડિબેન્ચર બહાર પાડે છે, બરાબર? એટલે 10 લાખ રૂપિયા તો આપણને નવા ડિબેન્ચરની ઉપજમાંથી મળી રહેશે. જરૂર છે કુલ 20 લાખની. 20 લાખમાંથી 10 લાખ રૂપિયાની સગવડ તો થઈ ગઈ નવા ડિબેન્ચરમાંથી, બાકી વધ્યા 10 લાખ. તો બીજા 10 લાખ રૂપિયા જે છે, હવે આ ક્યાંથી લાવવાના? તો અનામત અને વધારામાં જોવાનું, એમાં આપણી પાસે કઈ કઈ બાકીઓ છે એમાંથી જોઈ લેવાનું. તો અનામત અને વધારામાં જુઓ, આપણી પાસે જામીનગીરી પ્રીમિયમ છે, સામાન્ય અનામત છે અને નફા નુકસાન ખાતું છે, બરાબર? નફા નુકસાન ખાતામાં 7,50,000 છે, સામાન્ય અનામતમાં 13 લાખ રૂપિયા છે અને જામીનગીરી પ્રીમિયમમાં ફક્ત 1 લાખ જ છે. કેમ? કારણ કે 11 લાખમાંથી આપણે 10 લાખ તો વાપરી નાખ્યા છે આ પ્રીમિયમના, એટલે 1 લાખ આમાં વધેલા છે. હવે હવાલામાં શું સૂચના આપી છે એ જુઓ. હવાલામાં કહ્યું છે, સામાન્ય અનામત ખાતું 6 લાખ રૂપિયાની મર્યાદામાં રાખવાનું રહેશે. એટલે કે સામાન્ય અનામત ખાતામાં 6 લાખ રૂપિયા બાકી રહેવી જોઈએ, એટલે કે 6 લાખ રૂપિયા આપણે સાઈડ પર રાખી મૂકવાના છે. તો સામાન્ય અનામતમાં છે કેટલા? 13 લાખ. 13 લાખમાંથી આપણે 6 લાખ રૂપિયા વાપરવાના નથી, એટલે સામાન્ય અનામતમાંથી આપણે કેટલા ફક્ત યુઝ કરી શકીએ? ફક્ત 7 જ લાખ લેવાના છે. આપણને જરૂર છે 10 લાખની, તો 7 લાખ તો મળી ગયા. તો બાકીના 3 લાખ રૂપિયા આપણે ક્યાંથી લઈશું? નફા નુકસાન ખાતામાંથી લઈ લઈશું, બરાબર? એટલે આમાંથી આપણે 7 લાખ રૂપિયા લીધા સામાન્ય અનામતમાંથી અને નફા નુકસાન ખાતામાંથી 3 લાખ રૂપિયા લીધા, બરાબર? તો આ રીતે આ 10 લાખ રૂપિયાની પણ સગવડ થઈ ગઈ. બીજું, કંપનીમાં થોડી વધારાની માહિતી આપી છે કે કંપનીએ એના 16 લાખ રૂપિયાના રોકાણો 13 લાખની કિંમતે વેચી દીધા. રોકાણોની કિંમત કેટલી છે? 16 લાખ રૂપિયા, પણ વેચ્યા 13 લાખમાં છે, એટલે કંપનીને નુકસાન થાય છે, બરાબર? તો જો એની પણ ગણતરી કરી છે તમારી સ્ક્રીન ઉપર. રોકાણો 16 લાખ રૂપિયા ચોપડે કિંમત, વેચાણ કિંમત 13 લાખ, એટલે કે કંપનીને 3 લાખ રૂપિયાનું નુકસાન થયું છે, ખોટ ગઈ છે, બરાબર? તો આટલી માહિતી છે. હવે આના પરથી આપણે આમનોંધ લખવાની છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, મયંક લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ કંપની શેર બાયબેક કરવાનું નક્કી કરે એની આમનોંધ. બાયબેકની કિંમત 20 લાખ, પ્રીમિયમ 10 લાખ અને કુલ 30 લાખ. તો જુઓ, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 20 લાખ, બાયબેક પ્રીમિયમ ખાતે ઉધાર 10 લાખ, તે શેર હોલ્ડરો ખાતે 30 લાખ, બરાબર? આ કંપનીએ બાયબેક કરવાનું નક્કી કર્યું એની આમનોંધ થઈ. બીજી આમનોંધ, બાયબેકનું પ્રીમિયમ જે છે 10 લાખ રૂપિયા એ માંડી વાળવું પડે, એટલે આ ખાતું બંધ કરવું પડે. તો આપણી ગણતરીમાં જુઓ, આ 10 લાખ આપણે કોની સામે માંડી વાળેલો? જામીનગીરી પ્રીમિયમમાંથી. તો તમારી બીજી આમનોંધ થશે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, તે શેર બાયબેક પ્રીમિયમ ખાતે 10 લાખ.
ત્યારબાદ કંપનીએ નવા ડિબેન્ચર બહાર પાડેલા છે, બરાબર? તો એની આમ નોંધ થશે. નવા ડિબેન્ચર જે છે 10 લાખ રૂપિયાના છે, પણ કંપનીએ પ્રીમિયમથી બહાર પાડેલા છે. હવાલામાં કહ્યું છે, જુઓ, ડિબેન્ચર 10% પ્રીમિયમે બહાર પાડશે. 10 લાખ રૂપિયાના ડિબેન્ચર છે. અહીંયા તો આપણે ફક્ત મૂળ કિંમત જ ધ્યાનમાં લીધી છે, પણ પ્રીમિયમથી બહાર પાડેલા છે 10%. 10 લાખની ઉપર 10% બીજા, એટલે 1 લાખ રૂપિયા પ્રીમિયમ છે, બરાબર? તો તમારી આમ નોંધ થશે બેંક ખાતે ઉધાર 11 લાખ, તે ડિબેન્ચર ખાતે 10 લાખ, તે ડિબેન્ચર પ્રીમિયમ ખાતે 1 લાખ, બરાબર? ત્યારબાદ 10 લાખ રૂપિયા આપણે નફામાંથી મૂડી પરત અનામત ખાતે લઈ જવાનું. તો આ બે સાધનોનો ઉપયોગ કરેલો. જુઓ, સામાન્ય અનામતમાંથી 7 લાખ, નફા નુકસાન ખાતામાંથી 3 લાખ. તો જુઓ, સામાન્ય અનામત ખાતે ઉધાર 7 લાખ, નફા નુકસાન ખાતે ઉધાર 3 લાખ, તે મૂડી પરત અનામત ખાતે 10 લાખ, બરાબર? ત્યારબાદ કંપની એના રોકાણો વેચી દીધેલા, આપણે ગણતરી પણ જોઈ હતી, બરાબર? 16 લાખ રૂપિયાની ચોપડે કિંમતના રોકાણો કંપનીએ 13 લાખમાં વેચેલા, એટલે 3 લાખ રૂપિયા ખોટ થયેલી. તો જુઓ, બેંક ખાતે ઉધાર 13 લાખ, નફા નુકસાન ખાતે ઉધાર 3 લાખ ખોટ, તે રોકાણો ખાતે 16 લાખ. અને છેવટે શેર હોલ્ડરોને નાણાં ચૂકવી દેવાના છે, તો ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે ઉધાર 30 લાખ, બાયબેકની રકમ, તે બેંક ખાતે 30 લાખ, બરાબર? તો આ રીતે કંપની નાણાં ચૂકવી દેશે. તો આ રીતે આપણી આમનોંધો થઈ ગઈ. તો આમનોંધ લખાઈ ગયા બાદ આપણે પાકા શ્રેય ઉપર જઈશું. પાકું શ્રેય તૈયાર કરવા માટે શું કરવું પડશે? જૂનું પાકું શ્રેય જોતા જઈને એમાં જ્યાં જ્યાં ચેન્જ થયો હોય તે પ્રમાણે સુધારા કરતા જઈશું, બરાબર? તો જુઓ, સૌપ્રથમ આપણે જોઈએ તો કંપની પાસે કેટલા ઇક્વિટી શેર હતા? 10 લાખ, બરાબર? અંદર સંખ્યા નથી આપી, તો 10 લાખ ઇક્વિટી શેર આપણે શોધેલા હતા, બરાબર? 10 લાખમાંથી કંપનીએ કેટલા શેર બાયબેક કર્યા? 2 લાખ. તો 10 લાખમાંથી 2 લાખ શેર કંપનીએ પાછા ખરીદી લીધા, એટલે ઓછા થઈ જશે. એટલે હવે શેરની સંખ્યા કેટલી બતાવવાની? ફક્ત 8 લાખ. તો જુઓ, 8 લાખ ઇક્વિટી શેર, દરેક રૂપિયા 10નો, અને રકમ થઈ જશે 80 લાખ રૂપિયા, બરાબર? ત્યારબાદ અનામત અને વધારો. અનામત અને વધારામાં જુઓ કઈ કઈ અનામતો છે. તો સૌપ્રથમ જામીનગીરી પ્રીમિયમ. જામીનગીરી પ્રીમિયમ 11 લાખ રૂપિયા હતી. 11 લાખ રૂપિયામાંથી આપણે જુઓ, જામીનગીરી પ્રીમિયમ 10 લાખ રૂપિયાનો ઉપયોગ કરી નાખ્યો છે, એટલે જામીનગીરી પ્રીમિયમમાં ફક્ત 1 લાખ રૂપિયા વધેલા છે, બરાબર? ત્યારબાદ સામાન્ય અનામત 13 લાખ છે, એમાંથી આપણે 7 લાખ રૂપિયા ઉપયોગ કરી નાખ્યો છે, એટલે ફક્ત 6 લાખ રૂપિયા વધેલા છે. નફા નુકસાન ખાતું 7,50,000 છે, એમાંથી 3 લાખ રૂપિયાનો આપણે યુઝ કર્યો છે, ઉપયોગ કર્યો, બરાબર? અને 3 લાખ રૂપિયા રોકાણોના વેચાણની ખોટ છે, બરાબર? એટલે 3 લાખ રૂપિયા બીજા ઓછા થઈ ગયા રોકાણોના વેચાણની ખોટના. તો 7,50,000માંથી 6 લાખ ઓછા થઈ ગયા, એટલે 1,50,000 રૂપિયા જ છે વધ્યા.
બરાબર. ત્યારબાદ કંપનીએ નવા ડિબેન્ચર જે બહાર પાડ્યા એનું પ્રીમિયમ આવશે, બરાબર. નવા ડિબેન્ચરનું પ્રીમિયમ છે 1 લાખ રૂપિયા, તો એ પણ લખીશું. અને કંપની આ 10 લાખ રૂપિયા નફામાંથી કયા ખાતે લઈ ગઈ હતી? મૂડી પરત અનામત ખાતે, તો એ મૂડી પરત અનામત ખાતું પણ 10 લાખ રૂપિયા લખાશે. તો આ રીતે અનામત અને વધારાનું જે કુલ સરવાળો છે 19,50,000 રૂપિયા થાય છે. તો પાકા સરવૈયામાં બધું અલગ અલગ લખવાને બદલે આપણે સીધા 19,50,000 રૂપિયા જ આ નોંધ 1 પ્રમાણે લખી દઈશું. તો જુઓ, નોંધ 1 19,50,000, બરાબર. ત્યારબાદ બિનચાલુ દેવા, એની અંદર 12%ના ડિબેન્ચર 50 લાખ રૂપિયા જે જૂના છે એ, મુદ્દતી લોન એમાં કોઈ ફેરફાર નથી, અને કંપનીએ નવા ડિબેન્ચર બહાર પાડેલા છે 10 લાખ રૂપિયાના, એ આવશે, બરાબર. જો અહીંયા છે આપણે લખેલું છે કંપનીએ નવા ડિબેન્ચર બહાર પાડ્યા 10 લાખ રૂપિયાના, તો એ 10 લાખ, બરાબર. ત્યારબાદ ચાલુ દેવા 17,14,000, તો ચાલુ દેવામાં જુઓ 17,14,000, બરાબર. વેપારી લેણદારો નથી આપ્યા. આ રીતે મૂડી દેવા બાજુનો સરવાળો 2,03,14,000 રૂપિયા થાય છે. ત્યારબાદ મિલકતોની વાત કરીએ તો આ મિલકત બાજુ જતાં જુઓ, સૌપ્રથમ બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો 1,20,00,000, એમાં કોઈ ફેરફાર નથી, સીધો લખી દઈશું 1,20,00,000. ત્યારબાદ રોકાણો 36 લાખ, તો રોકાણો 36 લાખના છે, એમાંથી હવાલામાં કહ્યું છે કે 16 લાખના રોકાણો વેચાઈ ગયા છે, બરાબર. તો 36 લાખમાંથી 16 લાખ રૂપિયાના રોકાણો વેચાઈ ગયા એટલે ઓછા થઈ ગયા, એટલે રોકાણો કેટલા વધ્યા? ફક્ત 20 લાખના. ત્યારબાદ ચાલુ મિલકતો, માલ સામગ્રી 35,74,000, કોઈ ફેરફાર નથી. દેવાદારો 19,20,000, કોઈ ફેરફાર નથી, એમના એમ લખી દઈશું. રોકડ અને રોકડ સમકક્ષ, બરાબર, 14,20,000 આપેલું છે, પણ એમાં ફેરફાર થાય છે, તો આપણે એ થોડો સુધારો કરીને શોધી નાખીશું કે કંપની પાસે છેવટે કેટલી રોકડ વધી છે. તો આપણે એની ગણતરી કરીએ. જુઓ, કંપની પાસે શરૂઆતમાં રોકડ હતી 14,20,000 રૂપિયા, બરાબર, પ્લસ કંપનીએ નવા ડિબેન્ચર બહાર પાડેલા છે, તો નવા ડિબેન્ચરના કંપનીને 11 લાખ રૂપિયા મળ્યા હતા, બરાબર. 10 લાખ રૂપિયા ડિબેન્ચરના અને 1 લાખ રૂપિયા પ્રીમિયમના, આ રીતે 11 લાખ રૂપિયા મળ્યા. પ્લસ કંપનીએ રોકાણો વેચેલા 13 લાખ રૂપિયામાં, બરાબર. તો આમ થઈને કંપની પાસે હવે કુલ રોકડ રહેશે 38,20,000 રૂપિયા, બરાબર. 38,20,000 રૂપિયામાંથી હવે કંપનીએ જે બાયબેકના ચૂકવેલા છે કેટલા? તો જો આ રહ્યા, કંપનીએ બાયબેકના કેટલા ચૂકવ્યા? 30 લાખ, બરાબર. તો બાયબેકના 30 લાખ રૂપિયા ચૂકવ્યા એટલે માઇનસ કરીશું.
એનો અર્થ કે કંપની પાસે છેવટે કેટલા સિલ્લક વધશે? ફક્ત 8,20,000 રૂપિયા જ વધશે, જે આપણે અહીં પાકા સરવૈયામાં બતાવ્યા છે 8,20,000 રૂપિયા, બરાબર. તો આ રીતે કંપનીનું નવું પાકું સરવૈયું પણ જૂના પાકા સરવૈયાના આધારે તૈયાર થશે.